ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો? મજામાં? ઓફિસ જવા માટે તૈયાર થઈ ગયો છું. હવે આપણે જવાનું છે ઓફિસ. ઓફિસથી કામ પતાવીને રિટર્નમાં સિદ્ધિવિનાયક મંદિર છે ગણપતિ બાપ્પાનું, તો ત્યાં તમને દર્શન કરાવીશું. તો મારા સાથે જોડાયેલા રહો, ચિંતા છોડો, દેવા સાથે જોડાઓ. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ગરબા ક્લાસમાં. આમાં કેટલા એમએલ આવશે?
900 એમએલ.
900 એમએલ.
900 જ.
અને કેટલા કિલોમીટર ચાલશે?
હવે તો ઓઇલ ઓછું નીકળ્યું એટલે 1700 1800 કિલોમીટર ચલાવતો, વધારે ના ચાલે.
1700 1800.
હમ.
અને આમ કંપની કેટલી હાલે?
2000.
2000 ને?
2000 2500 હોય.
ઓઇલ ચેન્જ કરી દીધું છે, પૈસા આપી દીધા અને હવે જઈએ ગરબા ક્લાસમાં. તો હું આવી ગયો છું ગરબા ક્લાસમાં. લાઇટ સેટઅપ ઓન, બસ સ્ટુડન્ટ આવે એટલે આપણે ચાલુ કરીએ. તો હું ગરબા ક્લાસમાંથી પાછળ આવી ગયો, બહુ જ થાક લાગ્યો છે. હવે સૂઈ જઈએ. મસ્ત રહો, ખુશ રહો અને વાઇબ કરતા રહો દેવ સાથે. Good night.